હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું મારી ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, ખજૂર ખાવાના તો ઘણા બધા ફાયદા છે, પણ જો તેને આ રીતે ઘી સાથે ખાવામાં આવે ને તો તેના ફાયદા ડબલ થઈ જાય છે. ડાયજેશન સ્ટ્રોંગ બનાવે છે, આપણા હાડકાં પણ મજબૂત થાય છે, હૃદય સ્વસ્થ રાખે છે
અને વજન વધારવામાં પણ મદદરૂપ થાય છે.
એવા ઘણા બધા ફાયદા થાય છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો આ આથેલા ખજૂરની રેસીપી. અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર જરૂરથી કરજો. તો ફટાફટ આવી જાઓ કિચનમાં.
તો ફ્રેન્ડ્સ, આજે આપણે આથેલો ખજૂર બનાવવાના છીએ. એના માટે મેં વજનમાં આઠસો ગ્રામ જેટલો ખજૂર લઈ લીધો છે અને ખજૂર આપણે થોડોક આ રીતે કડક જ લેવાનો છે. અને ખજૂરના મેં આ રીતે કટ કરીને બધા જ ઠળિયા કાઢી લીધા છે.
તો ફ્રેન્ડ્સ, આજે આપણે એક અલગ ટ્રીક સાથે ખજૂર આથીશું, જેનાથી તમને ખજૂર ખાવામાં વધારે સ્વીટ પણ નહીં લાગે અને ખાવામાં મજા પણ એટલી જ આવશે.
તો આથેલો ખજૂર બનાવવા માટે મેં આ રીતે એક વાટકી જેટલો કાજુ અને બદામનો મિક્સ એવો ભૂકો કરી લીધો છે.
હવે આપણે આ રીતે એક એક ખજૂરના પીસ લઈને કાજુ બદામના ભૂકાને તેમાં સ્ટફ કરી લેવાનો છે. ફ્રેન્ડ્સ, આ મારા મમ્મીની રેસીપી છે. મને યાદ છે, મારા મમ્મી મને દર શિયાળામાં આ જ રીતે ખજૂર આથીને આપતા. અને આ આથેલો ખજૂર ફૂડી લવરોને તો ખાસ ખાવો જોઈએ. આને ખાવાથી આપણને થાક પણ ઓછો લાગે છે અને આપણી એનર્જી પણ બૂસ્ટ થાય છે અને કોલેસ્ટ્રોલ ઓછું કરે છે અને નિયમિત તેનું સેવન કરવાથી કોલેસ્ટ્રોલને દૂર પણ કરે છે અને પેટની ઘણી બધી પ્રોબ્લેમ દૂર કરે છે. અને આપણે આખું વર્ષ જંક ફૂડ ખાતા હોઈએ છીએ, તો શિયાળામાં આ રીતે હેલ્ધી વસ્તુઓના બેનિફિટ્સ જરૂરથી લેવા જોઈએ.
તો ફ્રેન્ડ્સ, તમે આ ખજૂરમાં બીજા કોઈ પણ વધારે ડ્રાય ફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો છો અને તમને જેટલો પસંદ હોય એટલો તમે ડ્રાય ફ્રૂટ્સનો ભૂકો તમે વધારે સ્ટફ કરી શકો છો. તો આ રીતે આપણે વન બાય વન બધા જ ખજૂરને ડ્રાય ફ્રૂટ્સથી ભરીને સ્ટફ કરી લીધો છે. અને ફ્રેન્ડ્સ, આપણે આ ખજૂરને જે ડબ્બામાં સ્ટોર કરવાના હોય ને એ જ ડબ્બામાં આ રીતે ડ્રાય ફ્રૂટ્સના ભૂકાથી સ્ટફ કરીને મૂકતા જવાનો છે. હું અત્યારે આ રીતના સ્ટીલના ડબ્બામાં સ્ટોર કરી રહી છું. અને આ રીતની કોઈ પણ હેલ્ધી વસ્તુ હોય તેને તેને હંમેશા સ્ટીલના કે કાચના વાસણમાં જ સ્ટોર કરવો જોઈએ, જેથી તેના બેનિફિટ્સ જળવાઈ રહે. તો ફ્રેન્ડ્સ, આપણે બધા જ ખજૂરને ડ્રાય ફ્રૂટ્સના ભૂકાથી સ્ટફ કરીને રેડી કરી લીધો છે. અને ફ્રેન્ડ્સ, આ ટ્રીકથી ખજૂર આથવામાં બિલકુલ સમય નથી લાગતો. મારે ફક્ત દસ જ મિનિટમાં આ આઠસો ગ્રામ જેટલો ખજૂર સ્ટફ થઈને રેડી થઈ ગયો છે. તો મારી આ ટ્રીકથી એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમે મારી ચેનલમાં નવા છો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી કરી દેજો. આપણો ખજૂર રેડી થઈ ગયો છે. હવે જુઓ, જો આ રીતે કોઈ ખજૂરના બે ભાગ થઈ ગયા હોય તેને પણ આપણે એમાં જ એડ કરી દઈશું અને વધેલા ડ્રાયફ્રૂટ્સના ભૂકાને પણ એમાં જ એડ કરી દઈશું. હવે આપણે આ થેલો ખજૂર ખાવામાં થોડો ક્રન્ચી લાગે એના માટે ઉપરથી થોડા ઝીણા કટ કરેલા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અત્યારે ગળામાં થોડી પ્રોબ્લેમ છે એટલા માટે બોલવામાં થોડી પ્રોબ્લેમ થાય છે.
ફ્રેન્ડ્સ, મોસ્ટ ઓફ લોકો આ રીતે જ ડ્રાયફ્રૂટ્સ અને ઘી ઉપરથી એડ કરીને જ બનાવતા હોય છે, પણ જો ખજૂરને આ રીતે સ્ટફ કરીને બનાવશું ને તો ખાવામાં એકદમ વધારે ટેસ્ટી લાગે છે. હવે આપણે આના ઉપર ખજૂર ડૂબે એટલું ઘી ગરમ કરીને એડ કરીશું, જેનાથી ડ્રાયફ્રૂટ્સ પણ ઘીમાં શેકાઈને એકદમ ક્રન્ચી બની જશે. તો મેં ઘી પહેલેથી ગરમ કરવા મૂકી દીધું હતું અને ઘી પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેને ખજૂરમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જો તમને આ ખજૂરમાં વધારે ઘી પસંદ ના હોય તો તમે થોડું ઓછું પણ એડ કરી શકો છો, પણ મોસ્ટ ઓફ આ જ રીતે ખજૂર બનતો હોય છે. તો આપણે આ ઘીને આખા ડબ્બામાં આ રીતે ધીમે ધીમે એડ કરતા જવાનું છે. અને મારું આ ઘી પણ હોમમેડ છે, જેનાથી આપણી આ આખી રેસીપી એકદમ હેલ્ધી બનશે. તો આપણે બધું જ ઘી એડ કરી દીધું છે અને હવે આ ડબ્બાને ઢાંકીને આપણે છથી સાત કલાક માટે ઢાંકીને રહેવા દેવાનું છે અને આ રીતે થોડું હળવા હાથે પ્રેસ કરી લેવાનું છે. અને જો તમે આ ખજૂરને સાંજે બનાવી રહ્યા હોય તો ઓવરનાઇટ રાખવાથી બધું જ ઘી સરસ એવું સવારે જામી જશે, તો તમે આરામથી સવારે ખાઈ શકો છો. તો હવે આપણે આ ડબ્બાને ઢાંકીને છથી સાત કલાક માટે ખજૂરને સેટ થવા માટે રાખી દઈશું. અત્યારે ઠંડીનું વાતાવરણ છે તો તેને ફ્રીજમાં રાખવાની પણ જરૂર નથી. તો આપણો ખજૂર સેટ થઈ ગયો છે, આપણે તેને જોઈ લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું ઘી સરસ એવું એકદમ જામી ગયું છે. તો ફ્રેન્ડ્સ, શિયાળામાં આ રીતે આથેલો એક ચમચી જેટલો ખજૂર દરરોજ જરૂરથી ખાવો જોઈએ. તો આખું વર્ષ નિરોગી રહેવા માટે તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે આ રીતે થોડું થોડું મિક્સ કરી લઈશું, જેથી ઘી, ખજૂર અને ડ્રાયફ્રૂટ્સ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આપણો આથેલો ખજૂર સર્વ કરવા માટે એકદમ રેડી છે. તો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching video.